Nadiadના સંતરામ મંદિરમાં આજે મહાસુદ પૂર્ણિમાના અવસરે યોગીરાજ શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવની ઉજવણી કરવા સાથે દિવ્ય સાકર વર્ષા પણ થઈ. ત્યારે આ અનેરા પ્રસંગે આજે દર્શન કરવા અને સાકર વર્ષાનો લાભો લેવા માટે સાંજના સમયે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર મંદિર ખાતે ઉમટ્યું હતું. સંધ્યા સમયે મહાઆરતી બાદ ઓમના મંત્રોચ્ચાર સાથે સાકર વર્ષા કરાતા જ મંદિર પરિસર જય મહારાજના જયઘોષથી ગુંજી ઉઠ્યું. માઘની પૂનમે સંતરામ મંદિરમાં સાકર વર્ષાનો ખૂબ મહિમા છે. શ્રી સંતરામ મહારાજે 194 વર્ષ અગાઉ મહાસુદ પૂર્ણિમાએ જીવિત સમાધિ લીધી હતી અને આ સમયે મંદિરમાં આકાશમાંથી જ્યોત સ્વરૂપે એક જ્યોત પ્રગટ થઈ, જે આજે પણ અખંડ સ્વરૂપે જ્યોત મંદિરમાં પ્રગટ છે. આજે આ અનેરા અવસર નિમિત્તે મંદિરમાં 1 લાખથી વધુ ભક્તોએ મહાઆરતી અને સાકર વર્ષા બાદ સાકરની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજથી 194 વર્ષ પહેલાં શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધેલી અને જીવિત સમાધિ જે લીધી એના પ્રતિક રૂપે દર વર્ષે મહાસુદ પૂનમે વર્તમાન મહંત જે કોઈ હોય એ શ્રી સંતરામ મહારાજની એક જ વખત આરતી ઉતારે છે અને આ પ્રસંગે દેશ વિદેશથી અનેક ભક્તો પધારે છે. આ પ્રસંગે ગુજરાત બહારના અનેક સંતોએ આવતા હોય છે અને 3 દિવસ મેળાનો પ્રારંભ એ પણ સંતરામ મંદિરથી શરૂ થતો હોય છે.
3થી 7 દિવસનો મેળો હોય છે ને કેટલાય સ્ટોલ નાખવામાં આવતા હોય છે અને આ સ્ટોલની અંદર આખા ગુજરાતમાંથી લોકો પોતાની વસ્તુઓ વેચવા માટે અહીંયા આવતા હોય છે અને વેચીને આખા વર્ષ દરમિયાન એમનું ગુજરાન ચાલે એટલું આ મેળામાંથી એ લોકો કમાઈને લઈને જતા હોય છે. એટલે આ રોજગારી માટે પણ ખૂબ મોટો અવસર છે તથા છોકરાઓ માટે ચકડોળથી માંડીને અનેક વિવિધ અહીંયા ગેમો હોય છે, એમાં પણ છોકરાઓ મનોરંજન કરતા હોય છે.